હમણાં છેલ્લા ઘણા સમયથી સતત ન્યૂઝ અપડેટ્સ આવી રહ્યા છે કે જામનગરના ઘણા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. હવે આ કોલેરા શું છે, કઈ રીતે ફેલાય છે અને તેના લક્ષણો શું છે તે જાણવા માટે, સમજવા માટે આજે હું આવી ગઈ છું શાલિગ્રામ હોસ્પિટલના specialist MD medicine doctor Anand Thanki પાસે. હેલો ડૉક્ટર, આ કોલેરા શું છે, તેના લક્ષણો શું છે અને તેનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ?
કોલેરા એ આંતરડાનો અત્યંત ગંભીર ચેપી રોગ છે, જે વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયા દ્વારા થાય છે. જો એની સારવાર નિયમિત કરવામાં ન આવે કે સમયસર કરવામાં ન આવે તો અત્યંત ગંભીર પરિણામ આવી શકે છે, દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. હવે એના મુખ્ય લક્ષણોની ચર્ચા કરીએ તો અત્યંત ગંભીર પાણી જેવા ઝાડા થાય, દિવસમાં 20થી 25 વાર દર્દી ઝાડા જાય છે, ઉલટી જાય છે જેમાં કોઈ દવા ક્યારેક કામ નથી કરતી, તાવ આવે છે, પેટમાં વીંટો આવે છે, ઘણી ગંભીર કેસમાં તાણ આંચકી પણ આવી શકે છે. હવે કોલેરા ફેલાય શેના લીધે? તો જે વિસ્તારમાં દર્દી ત્યાં રહેવાસ કરે છે એ એરિયાનું દૂષિત પાણી, દૂષિત ખોરાક કે પછી કોઈ પણ અનહાઇજેનિક એક્સપોઝરના લીધે કોલેરા થઈ શકે છે. નિયમિત હાથ ન ધોવા, નિયમિત સાબુ ન વાપરવો, હેન્ડ સેનિટાઈઝર ન કરવું, પર્સનલ હાઇજીન ન રાખવી, પ્લસ બહાર ફેરીવાળા પાસે જ્યાં વધારે ખોરાક ઉપયોગ લેવાતો હોય, ખાસ કરીને ફૂડ સ્ટોલ હોય અને ખાસ કરીને અત્યારે વરસાદની સિઝનમાં જ્યાં પાણી ડેઈલી નવું નવું પાણી અલગ અલગ એરિયાનું મિક્સ થતું હોય, એવા કેસમાં કોલેરા થવાના ચાન્સ વધારે હોય છે. આ કોલેરામાં ખાસ કરીને પર્ટિક્યુલર રાઈસ વોટર ડાયરિયા એટલે કે ચોખાનું ઓસામણ જેવા અત્યંત પાણી જેવા ડાયરિયા થાય છે. શરીરમાંથી પાણી એકાએક ઘટી જાય છે, જેથી ડિહાઇડ્રેશન જેવી ગંભીર પરિસ્થિતિ જો સર્જાય તો તાણ આંચકી આવવી, આંખે અંધારા આવવા, બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી જવું, કિડની ઉપર સોજા આવવા, ક્યારેક આ કેસમાં દર્દીને આઈસીયુમાં પણ દાખલ કરવા પડી શકે છે. એટલે કોલેરાને તાત્કાલિક નિદાન કરી અને એની સારવાર ચાલુ કરવી જરૂરી છે. નસીબ જોગે કોલેરાની સારવાર અવેલેબલ છે. એવું કોરોના જેવું નથી કે કોરોના આવ્યો અને ત્યારે એની સારવાર આપણે ખબર જ નથી કે કઈ દવા આપવી. કોલેરા વર્ષો જૂનો જાણીતો રોગ છે, જે ધીમે ધીમે વિકસિત દેશોમાંથી નાબૂદ થઈ ગયો છે, પરંતુ ભારત જેવા વિકાસશીલ દેશોમાં કે જ્યાં હજી પણ સ્વચ્છતા ધીમે ધીમે હજી સુધરી રહી છે, ત્યારે કોલેરાનો રોગચાળો જો એકવાર ફાટે તો અત્યંત ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે.
આના માટે સરકાર દ્વારા રેપિડ ટાસ્ક ફોર્સ બનાવવામાં આવે છે, જ્યાંથી કોલેરાનું જે ઉદ્ભવ સ્થાન છે એ કોલેરાનું ઉદ્ભવ સ્થાન આઈડેન્ટિફાઈ કરી, જે પાણીનો સોર્સ છે એને આઈડેન્ટિફાઈ કરી અને એમાં ક્લોરીન દ્વારા અને બીજા કેમિકલ પદ્ધતિ દ્વારા એને પાણીને ચોખ્ખું કરવામાં આવે છે. કોલેરા બાળકોથી માંડી પુખ્ત વયના લોકો અને ઘરડા લોકો બધાને થઈ શકે છે. આવા રોગના લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકની હોસ્પિટલ કે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ. કોલેરા માટેની એન્ટીબાયોટિક બહુ ઇઝીલી બધી જગ્યાએ અવેલેબલ હોય છે, પણ જો એનું આઈડેન્ટિફિકેશન ન થાય અને બીજી ટ્રીટમેન્ટ થઈ જાય તો કોલેરામાંથી બહાર નીકળવાના ચાન્સ ખૂબ ઘટી જતા હોય છે. એટલે તાત્કાલિક અને સમયસર નિદાન અને સારવાર કોલેરાના કેસમાં ખૂબ જરૂરી છે. હાલ ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં અને આપણા જામનગરમાં પણ 5થી 7 એવી જગ્યાઓ કોરોનાગ્રસ્ત જાહેર કરી છે. કોરોના છે એક નોટિફાયેબલ ડિઝીઝ છે. નોટિફાયેબલનો મતલબ એમ કે કોઈ એક જગ્યાએ કોલેરા થાય તો એ કોલેરાને આપણે સરકારને નોટિફાઈ કરવું પડે અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને નોટિફાઈ કરે અને સમગ્ર દેશની સરકાર WHO, world health ઓર્ગેનાઇઝેશનને નોટિફાઈ કરવું પડે કે એટલે કે આ નોટિફાયેબલ ડિઝીઝ છે. કોઈ એક જગ્યાએ કોરોનાનો કેસ જણાય તો એ એરિયાને આપણે કોરોનાગ્રસ્ત જાહેર કરવામાં આવે, ત્યાં પાણીની સારવાર કરવામાં આવે, લોકોને જાગૃત કરવામાં આવે. જાગૃતિમાં ખાસ કરીને હેન્ડ હાઇજીન, હાથ સાબુથી ધોવા, શૌચાલયનો ઉપયોગ કરી અને 2 વખત હાથ ધોવા. જો સાબુ પાણી અવેલેબલ ન હોય, ટ્રાવેલિંગ કરતા હોય એવા કેસમાં સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, પાણી ઉકાળેલું, સ્વચ્છ ગાળેલું એવું જ પીવું, બહાર જમવાનું ટાળવું, ફૂડ સ્ટોલમાં ખાસ કરીને પાણીની ચોખ્ખાઈ ચકાસીને પછી જ ખોરાક ગ્રહણ કરવો. નોનવેજની ચર્ચા કરીએ તો નોનવેજમાં શેલફિશ છે એ કોલેરાનો કેરિયર છે. એટલે શેલફિશ જો કોલેરાથી ઇન્ફેક્ટેડ હોય એ એરિયામાં, ખાસ કરીને દરિયાના વિસ્તારોમાં જ્યાં શેલફિશ અને સી ફૂડ લેવામાં આવતું હોય એવા એરિયામાં પણ કોલેરાનો વ્યાપ વધવાના ચાન્સ હોય છે. તો આવા સંજોગોમાં સી ફૂડ જે લોકો લેતા હોય એ લોકોએ સી ફૂડ લેવાનું પણ ટાળવું જોઈએ. એક જણાને કોલેરા થાય તો સરકારને અથવા નજીકની ગવર્મેન્ટ હોસ્પિટલને તાત્કાલિક તમારે નોટિફાઈ કરવી જોઈએ, જેથી કરીને બીજા કેસો શોધી શકાય અને રોગ આગળ ન વધે. તાત્કાલિક સારવાર, સજાગતા અને ચીવટતાથી આપણે આ રોગને નાબૂદ કરી શકીએ છીએ. તો મારી જનતાને એ જ અપીલ છે કે કોઈને પણ આવા લક્ષણો જણાય તો બેદરકારી ન રાખવી અને તાત્કાલિક નજીકના હોસ્પિટલ અથવા તો સરકારી હોસ્પિટલમાં જઈ અને એના રિપોર્ટ કરાવવા જોઈએ.
યસ ડૉક્ટર, તો કોલેરા વિશે તો માહિતી મળી, તેનાથી બચવા માટેના ઉપાયો પણ મળ્યા, પણ કોલેરાની શું કોઈ વેક્સિન અવેલેબલ છે અને કઈ વ્યક્તિએ તે લેવી જોઈએ?
હા, કોલેરાની વેક્સિન અવેલેબલ છે. કોલેરાની ઓરલ વેક્સિન આવે, જે મોઢેથી લેવાની હોય છે. કોલેરાની વેક્સિન બાળકો માટે પણ અવેલેબલ છે અને પુખ્ત વયના લોકો માટે પણ અવેલેબલ છે. બાળકોએ, મતલબ કે 2 વર્ષથી ઉપરના બાળકોને બે ડોઝ લેવાના હોય છે, જે 14 દિવસના અંતરે લેવાના હોય છે. આઈડિયલી તેના માટે પીડિયાટ્રિશિયનની સલાહ લેવી જોઈએ. જો તમે કોલેરાગ્રસ્ત વિસ્તારમાં અથવા કોલેરાગ્રસ્ત દેશમાં તમે ટ્રાવેલિંગ કરવાના હોય તો હેલ્થકેર પ્રોવાઈડરથી માંડી અને સામાન્ય ટ્રાવેલર્સ પણ એવા એરિયામાં જતા પહેલાં કોલેરાની ઓરલ વેક્સિન લઈ શકે છે.
Thank you so much, doctor. તમે જે કોલેરા વિશે માહિતી આપી તે ખરેખર ખૂબ જ ઉપયોગી હતી. તો દોસ્તો, તમને પણ અપીલ છે કે જે પ્રમાણે ડૉક્ટર સરે કીધું એ પ્રકારના કોઈ પણ લક્ષણ દેખાય તો તાત્કાલિક તમારા નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવા માટે તમને બધાને અપીલ છે.